ઊંઝા માર્કેટિંગ યાર્ડ કોમર્શિયલ ઓપરેટિવ બેંકમાં 3.44 કરોડની ઉચાપત. બેંકના કેશિયર સચિન પટેલ પર લાગ્યો છે આરોપ ઉચાપતનો. કેશિયર સચિન પટેલે એપ્રિલ જૂન મહિના દરમિયાન બેંકમાંથી ટુકડે ટુકડે રોકડની ઉચાપત કરી. એટલું જ નહીં, ક્રિકેટ સટ્ટામાં હારી જતા કેશિયર સચિન પટેલે બેંકમાંથી ઉચાપત કરી હોવાનો ખુલાસો થયો છે. કેશિયરે કરેલી ઉચાપતની જાણ થતાં જ બેંકના ખાતેદારોમાં પણ અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું, જેને લીધે આજે બેંકમાં રજા હોવા છતાં અનેક ખાતેદારો બેંક ઉપર પહોંચ્યા હતા. તો બીજી તરફ બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરે પણ કેશિયર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
કે આ કર્મચારી આ આઈપીએલ વગેરે સટ્ટાની લતે ચડેલો, તેની અંદર તે રકમ ખોતો ટુકડે ટુકડે એ બેંકની એના નેજા હેઠળ રહેતી રકમમાંથી એ લઈ ગયો હોય એવું એના એ વાત ઉપરથી લાગ્યું. એને અમુક નામ પણ આપ્યા છે, એ કયો પૈસા એને ચૂકવ્યા.